નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ સાતના ગુજરાતી વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, ભાગ નંબર સાત, જેમાં કાવ્ય નંબર એકવીસ મોતી માળા, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન એક, આવેલા વિકલ્પોના સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. નંબર એક, ગત અવસર આવે નહીં પંક્તિ શું કહેવા માંગે છે? જવાબ આવશે બ, જે સમયે જતો રહ્યો, જે સમયે જતો રહ્યો તે ફરીથી નથી આવતો. નંબર બે, સુખ મળે ત્યારે કવિ શું કહે છે? બધાનો વિચાર આવે. નંબર ત્રણ, ભીડ વખતે કયું ધન કામમાં આવતું નથી? બીજાની પાસે રહેલું. નંબર ચાર, સહસા કામ કરનારને શું લાગુ પડતું નથી? છેતરાઈ જવાનો ભય રહે છે. નંબર પાંચ, માનવીય જિંદગીની ઊંચાઈ પર જવા શું જોઈએ? ઊંચા લક્ષણ સાથે વિચારવું જોઈએ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વાધ્યાય પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે આ કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને પીડીએફ આપની એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો. પ્રશ્ન બે, સાચા વાક્ય સામે ખરાની નિશાની અને ખોટા વાક્ય સામે ખોટાની નિશાની કરો. નંબર એક, મિત્ર ઢાલ સરીખો શોધવો જોઈએ, ખરું. નંબર બે, તમામ શક્તિથી વિચારીને કામ ન કરવું જોઈએ, ખોટું. નંબર બે, અચાનક કામ કરનાર ડાહ્યો હોય છે, ખોટું. નંબર ચાર, માણસ કેવું જીવ્યો તેની ખબર તેની ગેરહાજરીમાં પડે છે, ખરું. નંબર પાંચ, વચન નિભાવવા બલિએ પાતાળમાં પ્રવેશ કર્યો હતો, ખરું. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, શબ્દના અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. નંબર એક, પ્રસંગ, અવસર અથવા ઘટના. વાક્ય બનશે, આજે મારા મિત્રના લગ્નનો પ્રસંગ છે. નંબર બે, લંકા, રાવણનું રાજ્ય. વાક્ય બનશે, રામાયણ પ્રમાણે રાવણનું રાજ્ય લંકા ખૂબ જ વૈભવી હતું. નંબર ત્રણ, સૌ, બધા અથવા દરેક. વાક્ય બનશે, સૌ વિદ્યાર્થીઓએ પરીક્ષા માટે તૈયારી કરવી જોઈએ. નંબર ચાર, સુરા, બહાદુર અથવા વીર. સુરા સિપાહીઓ દેશની રક્ષા માટે સદા તૈયાર રહે છે. નંબર પાંચ, લક્ષ્ય, ધ્યેય અથવા નિશાન. અભ્યાસમાં સફળ થવા માટે સ્પષ્ટ લક્ષ્ય જરૂરી છે. પ્રશ્ન ચાર, આપેલ કાવ્યના આધારે પ્રશ્નોના ઉત્તર લખો. અહીં જે કાવ્ય આપેલા છે તેના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. નંબર એક, સાગરની વચ્ચે કેવી રીતે જવાનું કવિ કહે છે? કવિ કહે છે કે આપણે જાતે ભરોસો રાખીને હિંમત અને આત્મવિશ્વાસથી આગળ વધવું જોઈએ. નંબર બે, આપણે કોના ભરોસે જીવવું જોઈએ? આપણે પોતાની મહેનત અને શક્તિના ભરોસે જીવવું જોઈએ. નંબર ત્રણ, સંસારરૂપી સાગરમાંથી આપણને કોણ ઉગારશે? સંસારરૂપી સાગરમાંથી આપણને પોતાનું શ્રમ, સાહસ અને સંકલ્પ ઉગારશે. નંબર ચાર, બળ શબ્દનો વિરુદ્ધાર્થી અર્થ શોધી વાક્ય પ્રયોગ કરો. બળ તો દુર્બળતા. વાક્ય બનશે, સતત મહેનત કર્યા પછી પણ દુર્બળતા કારણે તે ભારે કામ કરી શક્યો નહીં. નંબર પાંચ, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ લખો. બાહુ તો હસ્ત, કર, કરવૈયો તો નાવિક, ખેવટ. પ્રશ્ન પાંચ, આપેલી પંક્તિનો વિચાર વિસ્તાર કરો. નંબર એક, સિદ્ધિ તેને જય વરે જે પરસેવે નાય. તો તેમનો જવાબ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર બે, તું નાનો હું મોટો એવો ખ્યાલ જગતનો ખોટો, ખારા જળનો દરિયો ભર્યો મીઠા જળનો લોટો. તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન છ, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. નંબર એક, માનવી શું ઝંખે છે? માનવી પોતે મુક્તિ ઝંખે છે. નંબર બે, શામળ પહાણીયો કોને અને કેમ કહે છે? જે વગર વિચાર્યે કાર્ય કરે છે તેને કવિ પહાણીયો કહે છે. નંબર ત્રણ, વચન નિભાવવા શ્રી રામે શું કર્યું? વચન નિભાવવા શ્રી રામે વિભીષણને રાજ્ય પરત આપ્યું. નંબર ચાર, મિત્રને ઢાલ સાથે કેમ સરખાવવામાં આવ્યો છે? ઢાલ જેમ દુશ્મનોનું રક્ષણ કરે છે તેમ સાચો મિત્ર મુશ્કેલી અને આપત્તિમાં રક્ષા કરે છે માટે. નંબર પાંચ, પોતાની શક્તિ વગર બીજાની સરખામણીએ કામ કરવાથી શું હાલત થાય? તો વ્યક્તિ નિષ્ફળ થાય છે, કારણ કે તે પોતાનું મૂલ્ય ગુમાવે છે અને પોતાના ભરોસે આગળ વધવા માટે અસમર્થ બને છે. પ્રશ્ન સાત, કૌંસમાંથી યોગ્ય પ્રાસ મળતો શબ્દ શોધીને લખો અને બીજો શબ્દ જાતે બનાવીને લખો. નંબર એક, ડાહ્યા તો સમિયા, સમજ્યા. નંબર બે, ગણવું, ભણવું, લખવું. નંબર ત્રણ, ભણ્યા, ડાહ્યા, ગણ્યા. નંબર ચાર, પરવર્યો, ભર્યો, ઉજવ્યો. નંબર પાંચ, પૂર, શૂર, નૂર. પ્રશ્ન આઠ, આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. નંબર એક, શક્તિ, અશક્તિ. ભૂખ્યા રહેવાથી શરીર અશક્તિ અનુભવવા લાગે છે. નંબર બે, પાતાળ, આકાશ. આકાશમાં પ્રકાશ ફેલાયેલો છે. નંબર ત્રણ, સત્ય, અસત્ય. આપણે હંમેશા સત્ય બોલવું જોઈએ. નંબર ચાર, મુક્તિ, બંધન. તેના સદગત જીવનને મુક્તિ મળી. નંબર પાંચ, સુખ, દુઃખ. માણસના જીવનમાં સુખ પછી દુઃખ આવ્યા જ કરે છે.
પ્રશ્ન નવ, આપેલા મુદ્દા પરથી વાર્તા લેખન કરો. અહીં જે મુદ્દા આપેલા છે તે પરથી આપણે વાર્તા લેખન એટલે કે વાર્તા આપેલી છે જે તમે જોઈ શકો છો અને તમારા પુસ્તકમાં પણ તમે સારા અક્ષરે લખી શકો છો. પ્રશ્ન દસ, વાલી, શિક્ષક કે મિત્રોની મદદથી હાઈકુ, મુક્તક, ચોપાઈ કે દોહો શોધીને લખો. અહીં હાઈકુ તમને આપેલો છે, ત્યાર પછી અહીં મુક્તક આપેલું છે, ત્યાર પછી ચોપાઈ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.